નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરી આજના મુખ્ય સમાચારો પર. તાપી જિલ્લાના કુકરમુંડા તાલુકાના ચોખી આમલી ગામમાં આવેલ પોસ્ટ ઓફિસ પર ફરજ બજાવતા પોસ્ટ માસ્ટર ગેરહાજર રહેતા ગામના લોકો મુશ્કેલીમાં મુકાયા છે. આ પોસ્ટ ઓફિસમાં ગામના લોકોએ બચત ખાતા પણ ચાલુ કરાવ્યા છે, જેનામાં બચત ખાતામાં આરડી જમા કરવા માટે પણ લોકો પોસ્ટ ઓફિસ પર જતા હોય છે. ત્યારે પોસ્ટ ઓફિસ પર પોસ્ટ માસ્ટર હાજર ન રહેતા લોકોમાં આરડી સમયસર જમા કરી શકતા નથી. પોસ્ટ ઓફિસ બંધ રહેતા ગામની વિધવા બહેનોને દર મહિને વિધવા સહાય મેળવવા માટે પણ ચક્કર લગાવવા પડે છે. ટૂંકમાં પોસ્ટ ઓફિસને લગતી તમામ સેવાઓ હાલ ઠપ થઈ ગઈ છે, કારણ કે પોસ્ટ માસ્ટર રજા મૂકીને ફરાર થઈ જાય છે. એના પર કડક પગલાં લેવામાં આવે એવી ગ્રામજનો માંગ કરી રહ્યા છે.
પરિચય.
હું રવિભાઈ રાયસિંગભાઈ પાડવી, ચોકી અમલી ગ્રુપ ગ્રામ પંચાયત સરપંચ. અહીંયા પોસ્ટમેન છે, એ પોસ્ટમેન લગભગ પંદર દિવસ થઈ ગયા ત્યાં સુધી કે હું રજા પર છું એમ કે ફોન કરી, અમે ફોન ઉપાડતો નથી અને કોઈ વખત ઉપાડે તો રજા પર છું એમ કે છે. આ લોકો, આ બહેનો દર વખતે આવે છે, એ લોકોને વિધવા સહાયના પૈસા મળે છે, એના માટે ત્રણ મહિનાથી ફરે છે, પણ આજ સુધી એને કંઈ એને પૈસા કંઈ આપતા નથી ને એ લોકો ફોન કરે તો હું આવું છું આવું છું કહેશે, એ લોકો અહીંયા આવીને બેસી રહે અને કંઈ આવતો નથી. હવે પંદર દિવસ થઈ ગયા, કંઈ આજુ સુધી કંઈ દેખાયું નથી.
કેટલા મહિનાથી આવું રોટેશન ચાલુ છે?
આ તો લગભગ પાંચ છ મહિનાથી એવું જ ચાલે છે, પણ આજે આજે સુધરી જશે, કાલે થઈ જશે એમ કરીને અમે બી કંઈ કહેતા નહીં હોતા, ધ્યાન નહીં આપતા હતા વસ્તુ. પણ આ લોકો સરપંચ તરીકે મને કહે એટલે હું એને ફોન કરું, એટલે એ ફોન કરે તો મેં ફોન પોતે ફોન કરતો ઉપાડતો નથી ફોન.
બરાબર. પોસ્ટમેન ક્યાંથી આવે છે?
એ પોસ્ટમેન લગભગ સૌરાષ્ટ્ર બાજુનો છે અને કુકરમુંડા રહેતો છે, ત્યાંથી આવે છે.
શું નામ શું નામ?
પારસ કરીને કંઈક નામ છે એનું.
એના એમને તમે કંઈક રજૂઆત કરી હતી તમે સરપંચ વતી?
એને બે ત્રણ વખત રજૂઆત કરી છે મેં સરપંચ વતી કે ભાઈ તું સરકારશ્રીના પૈસા આવે છે, લોકોને સમયસર આપી દે તું, પણ કોઈ એ આવતો નથી સમયસર.
સરપંચ વતી.
અહીંયા બહારનો વ્યક્તિ છે, અહીંયા સ્થાનિકનો સ્થાનિક વ્યક્તિ રહે તો લોકોને વ્યવસ્થિત એનું કંઈ ડોક્યુમેન્ટ આવે પોસ્ટમાં, કોઈનો આરસી બુક આવે છે, કોઈનો આધાર કાર્ડ આવે છે.
એ વિધવા બહેનો છે, વિધવા બહેનો છે, એમના પૈસા ક્યાં ઉપાડવા જાય છે?
હમ પૈસા અહીંયા જ ઉપાડ ઉપાડતા છે. હવે પોસ્ટમેન આવે એટલે અહીંયા ઓફિસ પર જ વ્યવસ્થા કરશે એની, પણ નહીં આવે એટલે એ એને સમયસર નથી મળતા.
નહીં આવે ત્યારે એમના પૈસા સમયસર મળી જાય છે?
સરકારશ્રી તો પૈસા નાખી જ દેશે, પણ સમયસર એને એ લોકોને પૈસા પોસ્ટ પોસ્ટમેન નથી આપતો આ લોકોને.
શું માંગ
એટલે વારંવાર એ લોકો મને કહેતા છે, પછી વારંવાર એને ફોન કરું છું, પણ કઈ જવાબ યોગ્ય રીતે મને મળતો નથી એનો.
શું માંગ છે?
અમારે તો આ લોકો થોડી મારે સરપંચ તરીકે એ માંગણી છે કે વ્યવસ્થિત સરકારશ્રીના પૈસા એ લોકોને, વિધવા સહિત ગરીબ લોકો છે એ લોકોને મળી જવું જોઈએ સમયસર. હવે એ લોકો મજૂરી કરે જાય છે તો મજૂરી કરવા પણ એ લોકો આ કંઈક વખત એ કહે કે હું આવું છું ફોન પર, કે આવતો નથી, ત્યાં બેસી રહેશે આખો દિવસ એ લોકો રાહ જોઈને.
એમનો આખો દિવસ ખરાબ થાય.
આખો દિવસ ખરાબ થાય, મજૂરી મજૂરી બી જાય છે અને પૈસા બી નથી મળતા એ લોકોને.
સમયસર આવવું જોઈએ.
સમયસર એને આવવું જોઈએ ને. અમારે કે અમારે કહેવું છે કે સ્થાનિક પોસ્ટમેન સ્થાનિક પોસ્ટમેન કે એ હોય કુકરમુંડાથી આ બાજુ એ તો સૌરાષ્ટ્રનો જાય એટલે તો એક પંદર દિવસ આવતો નથી અહીંયા. અને એને તો પોસ્ટમેનને કે એવું કંઈક છે જ નહીં કે પંદર પંદર દિવસ છુટ્ટી પાડે, છુટ્ટી રહેતી હોય તો છુટ્ટી હોય તો બીજાને ચાર્જ આપવો પડે.
બરાબર.
કોઈ અગત્યનું કોઈ કાગળ હોય એને સમયસર મળ્યું નહીં હોય તો પછી એનું તો નુકસાન જ થવાનું ને પેલા સામેવાળાનું.
સ્થાનિક લોકો હોવું
સ્થાનિક લોકો જોઈએ અહીંયા, બહારના લોકો આવે એટલે અહીંયા લોકોને હેરાનગતિ કરે, સમય ફેર કઈ વસ્તુ આપતા નથી એ લોકો.
ગીતાબેન.
જોઈએ. આના तुमने जो पोस्टुम जो पैसा मिलता है विधवा सहाय એ કોતા સમય સુધી तुमने આમી લોકો મિલ્યા तुमने?
અમને तीन મહિના પૈસા ના દેતા.
એટલે જો અહીં જો પોસ્ટમેન આવે તો હાજર ના રહેતો?
કાંઈ ના.
तुमने કાંઈ ગુદી આવે હેંડો વાયદો કે હે કા?
હા, આખી દે સોમવારે આવે હાખે, સોમવારે ચૂકી જાય તા શુક્રવારે આવે હાખી દે.
કાચે કાચે
તામો આવીને ફીરી જતે રહેતે हैं, મોજરી વાલે માં હે એમ.
तुमा जिंदी हाथ तुमने हादे तिंदी तो आवतो આવે કે ના આવતો?
કઈ ના આવતો.
તો આવતો જ ના.
હમ.
तुम काय काम कहते हैं हाल में?
हम हूँ डोकरे हैं, ये बकरे हैं, चारों नहीं होते हैं.
મજૂરી કરા जाते हैं, धीरे रोजगार करो का?
मजूरी के रह जाते हैं. हो.
रोजगारी માટે तुम खेतों में जाते रहते हैं અને तुमने जो पैसा समय सर मिलता है का तुमने?
हाँ. કાંઈ ના બરાબર ના દેતો.
એટલે તો આવતો જ ના અહીં મતલબ એટલે સ્થાનિક માં વેતા તો સારો અંકી આખું તમારે.
આવતો જ ના. હા, હો.
હંસરાજ પાડવી સાથે દીપેશ વડવી, Jansakshi News, તાપી.